હાય ગાઈસ, નમસ્કાર, સત શ્રી અકાલ. હલો મિત્રો, આજે દશેરા છે અને દશેરાની સબને હાર્દિક શુભકામનાઓ. અને આજે હું, આસ્થા અને અમારી પ્યારી સોનુ ગુડિયા, અમે સોનુને વોકિંગ માટે લઈને નીકળ્યા છીએ. અને ને મિત્રો, અમે ફરતા ફરતા અમારા સર્કલ ઉપર પહોંચી ગયા છીએ અને આજે દશેરા છે, તો દશેરાના નિમિત્તનું લોકો ફાફડા જલેબી પણ ખરીદી રહ્યા છે અને દશેરાનું ઉજવણી કરી રહ્યા છે આજે. તો અત્યારે અમે અમારી સોનુ ગુડિયાને લઈને ફરવા માટે નીકળ્યા હતા. તો સામે આજે દશેરા છે તો ફાફડા નિમિત્તના સ્ટોલ પણ છે. તો બધાને દશેરાની હાર્દિક શુભકામનાઓ. અને આ ગ2 સર્કલ છે. ગ2 સર્કલ ઉપર રોજ સોનું અહીંયા સાંજે ફરવા માટે આવતી હોય છે, બોકડા ઉપર બેસતી હોય છે. અને હું જ્યારે કામ ઉપર બહાર જાઉં ત્યારે મારી સાથે એક્ટિવા પર તરત આગળ બેસી જાય છે અને એક્ટિવા પર ફરતી થઈ ગઈ છે સોનું અમારી. દેખાય.